નમસ્કાર, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું કરણ. વનકર્મીઓને ધમકાવવા અને ફાયરિંગ કરવાના કેસમાં લાંબા સમયથી ફરાર ડેડીયાપાડાના ધારાસભ્ય chaitar vasava આજે ડેડીયાપાડા પોલીસ સ્ટેશન ખાતે હાજર થઈ ચૂક્યા છે. એવામાં ત્યાં તેમના સમર્થકોની ભારે ભીડ જોવા મળી હતી. આખા ડેડીયાપાડામાં જ્યાં જુઓ ત્યાં ચૈતર વસાવાને સમર્થન આપવા માટે આદિવાસી સમાજના લોકો એકઠા થયા હતા. ત્યારે આ સમયે ત્યાં વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ પણ હાજર હતા. તેમણે આ સમયે ભાજપ પર પ્રહારો કર્યા હતા. તેમણે ભાજપ પર આકરા પ્રહારો કરતા કહ્યું હતું કે ભાજપ ચૈતર વસાવાને ગમે એમ કરીને ફસાવવા માંગે છે, પરંતુ ચૈતર વસાવા લોકસભાની ચૂંટણી લડશે પણ ખરા અને જીતશે પણ ખરા. તેમણે આગળ શું કહ્યું તે એકવાર સાંભળી લઈએ.
આપણે chaitar vasava એક વિડીયો રિલીઝ કર્યો છે. યુવરાજસિંહ અત્યારે આપણી સાથે છે. યુવરાજસિંહ, ચૈતર વસાવાનો એક વિડીયો રિલીઝ થયો છે અને પોતાની સાથે થયેલા અન્યાયની વાત કરી રહ્યા છે, શું કહેશો?
ખાસ કરીને જોવા જઈએ તો ચૈતરભાઈ વસાવા અત્યારે જે રીતે પોતાની વાત એ મૂકવા માટે જાહેર જનતા એટલે કે ડેડીયાપાડાની જે જાહેર જનતા, કારણ કે જનપ્રતિનિધિ છે, એટલે પોતાની જનતાને સંબોધવા માટે અને તેની સાથે સાથે પોલીસમાં નિવેદન આપવા માટે જઈ રહ્યા છે. એટલે પોલીસ સમક્ષ નિવેદન એટલા માટે આપવું જરૂરી છે કારણ કે જેની પર જે આક્ષેપો અને જેની પર જે આરોપો લાગ્યા છે એ વ્યક્તિ સામેથી ચાલી અને પોતાની વાતનું ખંડન કરવા જઈ રહ્યા છે કે ભાઈ આમાં જ્યારે ત્યારે જે તે સમયે જે તે પરિસ્થિતિનું નિર્માણ થયું તો પરિસ્થિતિ આ પ્રકાર હતી. અત્યાર સુધી અમે કાયદાકીય રીતે જે જોગવાઈઓ મળેલી હતી કાયદાકીય જોગવાઈઓનો ઉપયોગ કરી રહ્યા હતા, જેમાં આપણે કહી શકીએ કે આગોતરા જામીનની એક જોગવાઈ હોય છે લીગલ રેમેડીઝમાં, તો એની એક આગળ ધરી અને એની ઉપર ક્યાંક ને ક્યાંક અત્યારે અમે ચાલી રહ્યા હતા. હવે એવું લાગી રહ્યું છે કે ભાઈ ચૈતરભાઈ સામે આવી અને પોતાની ઉપર જે આક્ષેપો આરોપો છે એનું સામે ચાલીને ખંડન કરવા અને સામે ચાલી અને પોલીસ તંત્રમાં નિવેદન આપવા જઈ રહ્યા છે. બેન,
પણ યુવરાજસિંહ, સવાલ એ છે ને કે પોલીસ અહીંયા મોટી સંખ્યામાં ખડકી દેવામાં આવી છે, ચૈતર વસાવા પહોંચશે કઈ રીતે?
ખાસ કરીને chaitar vasava એ જનપ્રતિનિધિ છે, સામાન્ય જનતાની વચ્ચે રહેનાર વ્યક્તિ છે અને સામાન્ય જનતાની વચ્ચે એ કોઈ પણ રીતે પહોંચી જશે. જે રીતે અમે પહોંચી શકીએ છીએ તે રીતે બીજા અન્ય કહી શકાય એના સમર્થકો પહોંચી શક્યા છે, તો ચૈતરભાઈ પણ પહોંચી જશે. ચૈતરભાઈ માટે અહીંયા પોતાની કહી શકાય કે આ ભૂમિ છે, પોતાની ભૂમિ માટે પહોંચવું અશક્ય નથી, એટલે બધું જ જાણે છે અને કહી શકાય કે જાહેર જનતાને સંબોધી અને એ પોલીસ તંત્ર સમક્ષ જે પણ એની ઉપર આક્ષેપો આરોપો છે એમાં એ નિવેદન લખાવવા માટે, ખંડન કરવા માટે અને જે પણ કહી શકાય કે કાયદાકીય રીતે જે જોગવાઈ છે કાયદાકીય તમામ બાબતોમાં સહયોગ આપવા માટે એ બધી જ રીતે તૈયાર થઈ અને અત્યારે ક્યાંક ને ક્યાંક આવી રહ્યા છે એવી વાત અમને પણ મળી છે. બેન,
પણ યુવરાજસિંહ, સવાલ એ છે ને કે હાઈકોર્ટે બેલ જે રિજેક્ટ કરી, એ હાઈકોર્ટે બેલ તો અઠવાડિયા પહેલા રિજેક્ટ કરી, તો કેમ અઠવાડિયા સુધી રાહ જોઈ ચૈતરભાઈએ?
ખાસ કરીને બેન જોવા જઈએ તો આગળની જે કાયદાકીય રીતે જોગવાતી હોય જોગવાઈ હોતી હોય છે કે ભાઈ હાઈકોર્ટે જ્યારે જામીન રિજેક્ટ કર્યા હોય, આગોતરા જામીન જ્યારે રિજેક્ટ કર્યા હોય ત્યારે સુપ્રીમ કોર્ટમાં જવાનું પ્રાવધાન હોય છે. આ સુપ્રીમ કોર્ટના જવાના પ્રાવધાન ઉપર પણ એમાં અમારી જે લીગલ ટીમ છે, એટલે કે આમ આદમી પાર્ટીની જે લીગલ ટીમ છે એ ક્યાંક ને ક્યાંક એની ઉપર પણ એની ઉપર પણ ચર્ચાઓ ચાલતી હતી, એટલે એમાં એના ઉપર પણ એ આગળના સમયમાં ક્યાંક જવાની વાત ચાલતી હતી. પરંતુ ચૈતરભાઈને એવું લાગ્યું કે ભાઈ મારે જાહેર જનતા સમક્ષ જઈ અને મારે પોતાની વાત અને જે પણ આક્ષેપો આરોપો થયા છે, કારણ કે એ એક રીતે એમ જોવા જઈએ ને તો તાજના સાક્ષી પણ કહેવાય, આરોપી કે આક્ષેપી કહેવા કરતા એને હું તાજના સાક્ષી ગણું છું. જે ઘટના જે સમયે બની છે ત્યારે એ રીતે હાજર હતા, તો એ વાતનું ખંડન એ જ કરી શકે.
તો આટલા વખત સુધી કેમ ખંડન ન કર્યું?
ખાસ કરીને બેન જોવા જઈએ તો ખંડન કરી શકતા હતા, એમાંય ના નહીં, પરંતુ જે કાયદાકીય રીતે એ બીજી રીતે ખંડન કરવા માંગતા હતા, એટલે કે કાયદાકીય રીતે જોગવાઈ આગોતરા જામીનની, એ આગોતરા જામીન મેળવી અને જાહેર જનતા સમક્ષ આવી અને પોતાની વાત રાખવાની ક્યાંક ને ક્યાંક એમને પ્રયત્ન કર્યા, પરંતુ એના પ્રયત્નમાં ક્યાંક આપણે જોઈએ છે કે કાયદાકીય રીતે એમાં નિષ્ફળ સાબિત થયા. પરંતુ આગળના સમયમાં એટલે કે થોડા સમયમાં ક્યાંક ને ક્યાંક હાજર થવાની વાત પણ આવી રહી છે, એટલે આપણે થોડા સમયનો ઇંતજાર કરી લઈએ, જેથી કરીને જે પણ સત્ય અને તથ્ય છે એ બધા સમક્ષ આવશે.
કહેવાય છે કે લોકસભાની ચૂંટણી લડશે ચૈતરભાઈ, પરંતુ કાનૂની લડાઈ લાંબી છે. તમારું શું માનવું છે?
હું ચોક્કસપણે માનું છું કે ચૈતરભાઈ લોકસભાની ચૂંટણી લડવી જ જોઈએ અને લડશે પણ ખરી. અને જોવા જઈએ તો જે રીતે તમે કાયદાકીય દાવપેચની વાત કરો કે ન્યાયિક દાવપેચની વાત કરો, બની શકે છે એમાં ક્યાંક ને ક્યાંક કાયદાકીય દાવપેચમાં એને થોડો સમય વધારે કદાચ જે જોગવાઈઓ છે જોગવાઈઓ પ્રમાણે ક્યાંક અંદર પણ રહેવું પડે. છતાં પણ કહીએ છીએ કે એનું જે અત્યારે જન સમર્થન અહીંયા જે ઉપસ્થિત છે, તો દરેક વ્યક્તિ chaitar vasava બની અને આખી જે ભરૂચ લોકસભા છે, ભરૂચ લોકસભામાં જશે અને ગામડે ગામડે ઘરે ઘરે આમ કહેવાય ને કે જે રૂટ ગામડાના છેલ્લા છેવાડાનો વ્યક્તિ હશે ત્યાં પણ મળી અને અમે ચૈતરભાઈ વસાવા માટે મત માગીશું. અને ચૈતરભાઈ વસાવા માટે અત્યારે જેટલું પણ થઈ શકે એટલું અમે પીઠબળ એની પાછળ અમે ઉભા રહીશું એઝ એ ટેકેદાર તરીકે.
બિલકુલ ટેકેદાર તરીકે ઊભા રહેશે. અને આપ અચ્છા, ચૈતરભાઈ કેટલી વારમાં અહીંયા પહોંચી રહ્યા છે એવો કોઈ મેસેજ? કારણ કે વિડીયો મેસેજ તો ચૈતરભાઈનો આવી ગયો.
ખાસ કરીને અંગત સૂત્રોના આધારે જે માહિતી મળી રહી છે કે ભાઈ હજી એક કલાક કે દોઢ કલાક જેટલો સમય લાગી શકે છે, એટલે બહુ નજીકમાં જ છે, કદાચ કદાચ બની શકે છે કે એક દોઢ કલાકની અંદર પણ એ આવી શકે છે.
બિલકુલ એક થી દોઢ કલાકની અંદર અહીંયા આગળ પહોંચી શકે છે તેવું કહેવાય રહ્યું છે કે નજીકમાં જ ક્યાંક છે. અને તમે જોઈ શકો છો કે બધા જે સમર્થકો છે તે સમર્થકો અહીંયા આગળ પહોંચી ચૂક્યા છે ચૈતરભાઈ વસાવાના, અને મોટી સંખ્યામાં આ સમર્થકો જે છે તે અહીંયા આગળ પહોંચ્યા છે. પોલીસ પણ એટલી જ મોટી સંખ્યામાં અહીંયા આગળ છે. યુવરાજસિંહ, જે રીતે પોલીસ અહીંયા ડિપ્લોય કરવામાં આવી છે એને લઈને આપનું શું કહેવું છે? કારણ કે ચૈતરભાઈ તો સરેન્ડર કરવા આવવાની વાત છે.
હું એક આ સરેન્ડર શબ્દથી જરાક બીજું એક માનું છું કે સરેન્ડર કરવાની પોતાની વાત રાખવા માટે આવી રહ્યા છે જાહેર જનતા સમક્ષ, એટલે કે કારણ કે જનપ્રતિનિધિ છે, જાહેર જનતાને સંબોધવા માટે આવી રહ્યા છે, જાહેર જનતા સમક્ષ જે પોતાની વાત છે વાત મૂકવા માટે આવી રહ્યા છે અને પોલીસને નિવેદન આપવા માટે આવી રહ્યા છે. કારણ કે પોલીસે જેની ઉપર કહી શકાય કે એક માધ્યમથી એફઆઈઆર દાખલ કરી અને એની ઉપર જે આક્ષેપો કે કહી શકાય કે આરોપો જે લાગ્યા છે એનું ખંડન કરવા માટે, એનું નિવેદન દેવા માટે અહીંયા આવી રહ્યા છે. અને જે મૂળતઃ જે વાત છે, પછી કાયદાકીય જોગવાઈ જે પણ હોય અમને મંજૂર છે, પણ ખોટી રીતે જો એમને ફસાવવામાં આવશે, ખોટી રીતે જો એને હેરાન પરેશાન કરવામાં આવશે તો ડેડીયાપાડાના હોય કે આખા ગુજરાતનો એક પણ વ્યક્તિ હશે બેન એ સાખી નહીં લે. અને ચોક્કસપણે જો મારે પોલીસ તંત્રમાં પોલીસનો પણ ઘેરાવો કરવાનો થશે, પોલીસ કહી શકાય પોલીસ ચોકીનો પણ ઘેરાવો કરવાનો થશે, તો અમે દિવસ અને રાત અહીંયા બેસીને પોલીસ ચોકીનો ઘેરાવો પણ કરીશું બેન.
તમને જણાવી દઈએ કે યુવરાજસિંહના ચાલી રહેલા જ્ઞાન સહાયકના આંદોલનમાં પણ chaitar vasava જોડાયા હતા. હવે જ્યારે તેઓ ભૂગર્ભમાંથી બહાર આવી ચૂક્યા છે ત્યારે ફરીથી તેઓ હવે લોકસભાની ચૂંટણી લડે તેવી શક્યતાઓ છે.